ભારતીય સેનાના શીખ રેજિમેન્ટની અંદર લેફ્ટનન્ટ સેમ્યુઅલ કમલેશન સેવા આપતા હતા અને એ વખતે ત્યાં આગળ એક સર્વધર્મ સભા હતી, સર્વધર્મ પરેડ હતી અને એની અંદર આ સેમ્યુઅલે બિલકુલ જવાની ના પાડી દીધું. ભારતીય સેનામાં સેવા બજાવતા એક ખ્રિસ્તી અધિકારીએ સર્વધર્મ પ્રાર્થનાની પરેડમાં ભાગ લેવાની ના પાડી દીધી અને એમને ઘણા બધા સમજાવવામાં આવ્યા, પરંતુ એમણે એમની વિચારધારા બદલવાની બિલકુલ ના પાડી દીધી. આખરે વાતનું વતેસર થઈ ગયું અને આ જે ખ્રિસ્તી ધર્મના અધિકારી છે એમને ભારતીય સેનાની નોકરીમાંથી કાઢી મૂકવામાં આવ્યા. એમણે નોકરીમાંથી મતલબમાં નોકરી એમણે ગુમાવવાનો વખત આવી ગયો. આ અધિકારી હાઈકોર્ટ ગયા, સુપ્રીમ કોર્ટ ગયા, પરંતુ બધી જગ્યાએ હાર થઈ અને કોર્ટે ક્લિયર કટ કીધું કે તમે સેનામાં છો તો સર્વધર્મનું સન્માન કરવું જ પડે, તમારી વિચારધારા આની અંદર નહીં ચાલે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. વાત થોડીક જૂની છે. 2021ની અંદર એવું બનેલું કે ભારતીય સેનાના શીખ રેજિમેન્ટની અંદર લેફ્ટનન્ટ સેમ્યુઅલ કમલેશન સેવા આપતા હતા અને એ વખતે ત્યાં આગળ એક સર્વધર્મ સભા હતી, સર્વધર્મ પરેડ હતી અને એની અંદર આ સેમ્યુઅલે બિલકુલ જવાની ના પાડી દીધું કે ના, હું ખ્રિસ્તી છું એટલે હું આ સર્વધર્મ સભાની અંદર નહીં જાઉં. એમને બધા જે ભારતીય સેનાના અધિકારીઓ હતા એમણે એમને સમજાવ્યા કે આ સેનાની એક ડિસિપ્લિન છે અને એની અંદર બધાએ ભાગ લેવો ફરજિયાત છે, પરંતુ સેમ્યુઅલ માન્યા નહીં. એ પછી ભારતીય સેનાના અધિકારીઓ પાદરી પાસે લઈ ગયા અને પાદરીને આખી વાત કરી તો પાદરીએ પણ બહુ ક્લિયર કટ કીધું કે સર્વધર્મની પરેડમાં ભાગ લેવો એ આપણા ધર્મની અંદર કંઈ જ ખોટું નથી, તમે આની અંદર ભાગ લઈ શકો, કંઈ જ વાંધો નથી, આ કોઈ ગુનો નથી થતો, કારણ કે તમે આ ભારતીય સેનાની ડિસિપ્લિન અને પરંપરા છે તો એને ફોલો કરવી પડે. પણ આ સેમ્યુઅલ માન્યા નહીં, એટલે ભારતીય સેનાએ આદેશ કર્યો અને એમને બરતરફ કરી દીધા, એમને નોકરીમાંથી કાઢી મૂકવામાં આવ્યા. એમ છતાં સેમ્યુઅલે હાર નહીં માની અને દિલ્હી હાઈકોર્ટની અંદર ગયા અને દિલ્હી હાઈકોર્ટે બધું સાંભળ્યું અને દિલ્હી હાઈકોર્ટે એવું કીધું કે આ ભારતીય સેનાનો જે આદેશ છે એ અમે યથાવત રાખીએ છીએ અને એમની જે અરજી હતી એ દિલ્હી હાઈકોર્ટે ફગાવી દીધી.
દિલ્હી હાઈકોર્ટમાંથી હારી ગયા તો બી સેમ્યુઅલ હાર્યા નહીં અને સુપ્રીમ કોર્ટની અંદર અરજી કરી. અને સુપ્રીમ કોર્ટની અંદર જ્યારે અરજી કરી તો સુપ્રીમ કોર્ટે બહુ જ કડક ટિપ્પણી કરી અને સેમ્યુઅલને એમ કીધું કે તમે સેનામાં રહેવાને લાયક નથી, કારણ કે તમે સર્વધર્મનું સન્માન નથી કરતા અને જે સર્વધર્મનું સન્માન નહીં કરે એ ભારતીય સેનામાં રહેવાને લાયક નથી હોતા. હવે સુપ્રીમ કોર્ટની અંદર જ્યારે સુનાવણી થઈ ત્યારે Chief Justice of India CJI Suryakant અને જસ્ટિસ બાગચી એમની બેન્ચે આ આખી સુનાવણી કરી અને એમણે બહુ ક્લિયર કટ કીધું કે ભારતીય સેના છે એ સંપૂર્ણપણે ધર્મનિરપેક્ષ છે અને બધા જ ધર્મના ધાર્મિક સ્થળોનું સન્માન ન કરનાર અધિકારી ભારતીય સેનામાં સેવા કરવાને લાયક નથી. એમણે એવું કીધું કે આ એક બહુ જ ગંભીર શિસ્ત છે. સુપ્રીમ કોર્ટે એવું કીધું કે આપણા ભારતના બંધારણની અંદર બધા જ લોકોને પોતપોતાના ધર્મનું પાલન કરવાનો અધિકાર આપવામાં આવેલો છે, પરંતુ જ્યારે તમે ભારતીય સેનાનો ગણવેશ પહેરી લો, ભારતીય સેનાની વર્દી પહેરી લો, ભારતીય સેનાનો યુનિફોર્મ પહેરી લો, ત્યારે તમે તમારી જે વ્યક્તિગત વિચારધારા છે એ કામ નથી લાગતી, કારણ કે તમે યુનિફોર્મ ધારણ કરી લીધો એનો મતલબ એમ છે કે તમે સેનાની જે શિસ્ત છે એની સાથે બંધાઈ ગયા છો. એટલે તમારી વ્યક્તિગત વિચારધારા હોય, તમારી વ્યક્તિગત શ્રદ્ધા હોય, એ તમે જો એની પર તમે જિદ્દી વલણ અપનાવશો તો એનો મતલબ થશે કે તમે સેનાના આદેશોની અવગણના કરી રહ્યા છો. અને આવું કરવાને કારણે એટલે તમે સર્વધર્મની પરેડમાં ભાગ નહીં લીધો એને કારણે તમારા હાથ નીચેના જે જવાનો છે એમનું લાગણીને ઠેસ પહોંચી છે, એમનું મોરલ ડાઉન થયું છે અને આવા જે અધિકારીઓ છે એ ભારતીય સેના માટે બિલકુલ મિસફિટ છે. સુપ્રીમ કોર્ટે આગળ એમ બી કીધું કે ભારતીય સેનાની જે તાકાત છે, ભારતીય સેનાને આજે દુનિયાભરમાં જે સન્માન મળે છે એની પાછળ એની જે એકતા છે, શિસ્ત છે અને ધાર્મિક સમાનતા છે, એને કારણે આપણી ભારતીય સેના મજબૂત છે. અને કોઈપણ અધિકારી પોતાની વ્યક્તિગત માન્યતાને કારણે રેજિમેન્ટની જે પરંપરા અને સર્વધર્મ સમભાવની પદ્ધતિનો જો ઇનકાર કરે, એને જો ઠેસ પહોંચાડે, તો આને કારણે ભારતીય સેનાનું જે મનોબળ છે એ કમજોર પડી શકે છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.